હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના દસ અને હવે બસ ચા નાસ્તો કરીએ છીએ. Amba Amba,
Amba Amba, Good morning.
good morning. જો ગોળનો ગાંગડો લઈ લીધો છે.
હા
હમ અને આજે તો ભાઈ મીટિંગ ફિક્સ થઈ ગઈ છે એમની બેનપણી યારે.
હા, બેનપણીની યારે જવું છે બેસવા.
હમ
બેસવા શું, રોકાવા.
રોકાવા, સારું.
જય ઓમ જગદંબે, શિવ શક્તિની આરતી જે ભાવે બધી થાશે, હર કૈલાસે જાશે. મા અંબા સુખ કરશે, મા બહુચર દુઃખ હરશે. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
જો સાડી નવી પહેરાઈ ગઈ છે અને જાય છે એમને બેનપણીની ઘરે. હા
હા
હાલ્યો, બેલ્ટ લંબાવો ત્યાંથી, ઓલો બેલ્ટ બેલ્ટ બાંધી દઈ ને. રેડી, હાલો.
વાગ્યા છે પોણા ત્રણ અને બાપુજી બેસી ગયા છે જમવા. રોટલી ને ગરમ રોટલી ને રીંગણાનું શાક.
નવી ડુંગળી, નવી ડુંગળી, લસણ, લીલું લસણ નવું, તમાલપત્ર છે ને, કલરફુલ. હા, ઉદઘાટન તો કરવું જોઈએ ને. નવી ડુંગળી, નવું લસણ આવ્યું હોય તો પેલા વેલું.
હમ
સાડા ચાર વાગ્યા.
ત્રણ ને પાંચ વધારે. હાલો, ત્રણ ને પાંચ વધારે. મતપુડો તો વેલો પૂરો થઈ તમારે વતપુડા પાંચ વાગે આવો ને. કાલ પાંચ વાગે થઈ, પાંચ વાગે આવી જાવ. હા, છ વાગે મોડા મોડા આવી જજો. આપણે બે દાલ બાટી આપજો. બાટી ક્યાં છે? અહીં નથી હો.
બા જમે છે ચાપડી ઊંધિયું.
હા હો, બહુ મજા આવે છે, બહુ સરસ થયું છે.
આનંદનું
ચાપડી એ ઉત્તમ છે, ચાપડી સરસ ઉત્તમ છે.
આનંદનું આનંદનું શૂટ હતું ને એટલે એ ત્યાંથી એને અમારી માટે મોકલ્યું હતું ચાપડી ઊંધિયું. એ આવીને જમશે. હું વચ્ચેથી પાર્સલ લઈ આવી. ભાઈ હું તમને
ભાઈ બહુ જ ભાઈ, સ્વાદે સરસ છે.
હમ
લાવ રસો લાવો,
અને આ મિક્સચરમાં બાપુજી માટે ચાપડીનો ભૂકો.
રસો લાવો.
હાલો રસો આપી દઉં.
આજે ચાપડી શાકનું શૂટ હતું ને, એ બહુ ફેમસ છે, જૂની જગ્યા છે. તો મને મન થઈ ગયું કયું ના ચાપડી શાક બધા લેવા આવતા હતા ને. તો હા, કોઈ એમ ન સમજતા કે ભાઈ આપણે ફ્રી જમી, પૈસા દઈને જમ્યો છું. આ ઓન રેકોર્ડ વિડીયોમાં કહું. અને બા એને બેને એને તો જમી લીધું હોય છે, બેન તો નથી, સોરી, રિયા એને એ લોકો જમી લીધું હોય છે. અમારે શૂટ હતું બીજે, ઉત્તર તો દક્ષિણમાં, એવી રીતે શૂટ હતું. એ અનલિમિટેડ કોન્સેપ્ટ હતો. ચોપન સવારી હો, ચાર જણા સ્કૂટરમાં છે. આ બાજુ આવીને એટલે કંઈક વાઇબ્સ જ આવી હોય. અને એ ભાઈ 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 ભાઈ,
હવે શાંતિ છે, હવે કોઈ નહીં બીજી જગ્યાએ.
હા. અને જસ્ટ હજી અમે લાસ્ટ એક શૂટ હતું એ પતાવ્યું. હવે જાય છે ઓફિસે, પેલા ત્યાંથી બધું બેકઅપ લેશું, પછી ઘરે જાશું જમવા.
જેમ એમને સંબોધન કર્યું કે આપણી વારસો અને આપણી સંસ્કૃતિ આપણે જ જાળવી રાખવાની છે અને આપણી આવનારી પેઢીને આપણે શીખવવાનું છે કે આપણી આ સંસ્કૃતિ સભર છે, એ વારસો આપણે જાળવી રાખવો જોઈએ.
નવરાત્રીની ગરબી હો ભાઈ, વર્ષોથી અમારા રાજકોટમાં હનુમાન મઢીએ થાય છે, એ ગરબી હતી આ. ચાલો, વાગ્યા છે રાતના બે અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક આપી દેજો. મળીએ આવતીકાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.